નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો શાકભાજીના ભાવમાં મોટો વધારો. મિત્રો, અત્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે લગાતાર મોંઘવારી વધી રહી છે. ગઈકાલે મિત્રો તેલના ભાવમાં વધારો થયો હતો. આજે મિત્રો ફરી એકવાર શાકભાજીના ભાવમાં વધારો થતો જોવા મળ્યો છે. ઉનાળાની શરૂઆત થતાં જ મિત્રો શાકભાજી અત્યારે મોંઘી બની છે. છેલ્લા એક અઠવાડિયાથી મિત્રો શાકભાજીના ભાવમાં 20થી લઈને 25%નો વધારો થયો છે. જેમાં મિત્રો પ્રતિ કિલોના ભાવ જોઈએ તો ભીંડો 60 રૂપિયાના કિલો, રવૈયા 50 રૂપિયાના કિલો, લીંબુ 150થી લઈને 180 રૂપિયાના કિલો, ગુવાર 100 રૂપિયાના કિલો, સાથે જ કાચી કેરી 80 રૂપિયા કિલો, ચોળી 180 રૂપિયા કિલો, કારેલા 60 રૂપિયા, ટામેટું 30 રૂપિયા અને આદુ સહિત મિત્રો દરેક આદુ તો મિત્રો 200 રૂપિયા કિલો ભાવ પહોંચ્યો છે. તો આમ દરેક શાકભાજીના ભાવ મિત્રો લગભગ 100 રૂપિયાની બહાર પહોંચી ચૂક્યા છે અને ગરમીને કારણે મિત્રો પુરવઠો નથી પહોંચતો, જેના કારણે અત્યારે ભાવ વધ્યા હોવાનું કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો ગરમીમાં શાકભાજીની આવક ઓછી થતી હોવાથી મિત્રો આ ભાવ વધારવામાં આવ્યા છે અને લીંબુ જેવા મિત્રો શાકભાજી કે જેની ઉનાળામાં ખૂબ જરૂરિયાત રહે છે તે મિત્રો હજુ તેના ભાવ વધે તેવી આગાહી પણ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસની ચૂંટણીની જાહેરાતો જાહેર થઈ છે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે કોંગ્રેસે તેની નવી જાહેરાતો કરી દીધી છે કે જો તેની સરકાર બનશે તો આવનારા સમયમાં શું શું તે કરવાના છે. મિત્રો, કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે પાર્ટીનો ઢંઢેરો જાહેર કર્યો છે. કોંગ્રેસે મિત્રો આ મેનિફેસ્ટોને ન્યાયપત્ર નામ આપ્યું છે અને આ મેનિફેસ્ટોમાં મિત્રો 5 ન્યાય અને 25 ગેરંટી આધારિત છે. આ 5 ન્યાયમાં મિત્રો યુવા ન્યાય, મહિલા ન્યાય અને ખેડૂત ન્યાય, શ્રમ ન્યાય અને સમાન ન્યાયનો ઉલ્લેખ કરેલો છે. જે મિત્રો જેના વિશે વાત કરીએ તો આ 5 ન્યાય અને 25 ગેરંટી કોંગ્રેસ સરકાર દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો આ ગેરંટીઓ વિશે વાત કરીએ તો સ્વામીનાથન ફોર્મ્યુલા સાથે એમએસપીની કાનૂની ગેરંટી. બીજી ગેરંટી મિત્રો વાત કરીએ તો કમિશન લોન માફી યોજના અમલમાં મૂકવામાં આવશે. એટલે કે મિત્રો લોન માફીને લઈને કોઈ યોજના અમલમાં મૂકવામાં આવશે. આ મિત્રો કોંગ્રેસની બીજી ગેરંટી છે. ત્રીજી ગેરંટી વિશે વાત કરીએ તો પાક નુકસાન પર 30 દિવસની અંદર જ નાણાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે જો કોઈ કુદરતી આફત સર્જાય છે તો ખેડૂતોને જે પાક નુકસાન થયું હશે તેના પૈસા અથવા તો વળતર માત્ર ને માત્ર 30 દિવસની અંદર જ બેંકમાં આપવામાં આવશે. ચોથી ગેરંટી વિશે વાત કરીએ તો ખેડૂતોની સલાહ સાથે નવી આયાત નિકાસ નીતિ જાહેર કરવામાં આવશે, જેમાં મિત્રો ખેડૂતોને ઘણો ફાયદો થશે. પાંચમી ગેરંટી વિશે મિત્રો વાત કરીએ તો ખેતી માટે જરૂરી દરેક વસ્તુ પરથી જીએસટી દૂર કરવામાં આવશે. એટલે કે મિત્રો અત્યારે ખેડૂતો જો કોઈ પણ વસ્તુ ખરીદવા જાય છે તો 18% જીએસટી લગાડવામાં આવે છે, જેથી ખેડૂતોને તે વસ્તુ મોંઘી પડે છે. પરંતુ કોંગ્રેસની પાંચમી ગેરંટી એ છે કે ખેતી માટે જે પણ જરૂરી વસ્તુઓ છે તેના પરથી જીએસટી દૂર કરવામાં આવશે. છઠ્ઠી ગેરંટી વિશે મિત્રો વાત કરીએ તો દૈનિક વેતન 400 રૂપિયા મનરેગા યોજનામાં લગાડવામાં આવશે. એટલે કે મિત્રો મનરેગા એ યોજના છે જેમાં સરકાર મજૂરોને નોકરી આપે છે અને તેમાં મિત્રો તેને દરરોજના દરરોજ પૈસા આપે છે, જે મિત્રો અત્યારે લગભગ 200 રૂપિયાથી લઈને 250 રૂપિયા આસપાસ અત્યારે સરકાર આપી રહી છે. કોંગ્રેસની ગેરંટી છે કે આ મનરેગા યોજનામાં 400 રૂપિયાનું દૈનિક વેતન વધારવામાં આવશે. ત્યારબાદની ગેરંટી એ છે કે 25 લાખનું આરોગ્ય કવચ દરેક લોકોને આપવામાં આવશે. મફત સારવાર, હોસ્પિટલ, ડોક્ટરની દવા, સર્જરી, શહેરો માટે મિત્રો મનરેગા જેવી નવી નીતિ, આ દરેક વસ્તુઓ મિત્રો આ યોજનાની અંદર આપવામાં આવશે. એટલે કે મિત્રો 25 લાખ રૂપિયાનું પેકેજ આપવામાં આવશે, જેમાં દરેક વસ્તુનો સમાવેશ કરવામાં આવશે, જેમાં ઓપરેશન, દવા, ટેસ્ટ, ડોક્ટર, હોસ્પિટલનું ભાડું, આ દરેક વસ્તુ મિત્રો આની અંદર સામેલ કરવામાં આવશે. ત્યારબાદની ગેરંટી વિશે વાત કરીએ તો મિત્રો મુખ્ય સરકારી કામોમાં કોન્ટ્રાક્ટ લેબર બંધ કરવામાં આવશે. એટલે કે મિત્રો જે કંઈ સરકારી કામ રોડ રસ્તા ઉપર થતા હોય છે તો તેમાં કોન્ટ્રાક્ટ લેબર વર્ક બંધ કરવામાં આવશે. તો મિત્રો આ દરેક ગેરંટીઓ કોંગ્રેસ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. આ પહેલા પણ મિત્રો તેમણે એક જાહેરનામાની અંદર જણાવ્યું હતું કે જો તેની સરકાર બનશે તો આવનારા સમયમાં એક કમિટીની પણ રચના કરવામાં આવશે. તે કમિટીનું કામ એ રહેશે કે આવનારા સમયમાં જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ત્યારે મિત્રો કેટલું ખેડૂતોનું દેવું માફ કરવું અને ક્યારે ક્યારે કરવું, આ નક્કી મિત્રો તે કમિટી પણ કરશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રૂપાલા વિવાદ મામલે નવી અપડેટ સામે આવી છે. મિત્રો પરસોત્તમ રૂપાલા મામલે મહત્વના સમાચાર આવ્યા છે. જામનગરની 7 રાજપૂતાણીઓ જોહર કરવા માટે મિત્રો અમદાવાદ પહોંચ્યા છે. આવતીકાલે મિત્રો 4 વાગ્યા બાદ જોહર કરશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે. જોહર પહેલા મિત્રો રાજપૂતાણીઓએ ગઈકાલે મહેંદી પણ લગાવી હતી અને આજે મિત્રો જોહર કરવાની જાહેરાત કરી હતી. આજે મિત્રો 4 વાગ્યા બાદ જોહર કરીશું અને 4 વાગ્યા પહેલા નિર્ણય થશે તો અમારે આહુતિ આપવાની જરૂર નથી, આવું મિત્રો રાજપૂતાણીઓએ કહ્યું છે. તો મિત્રો આ પરસોત્તમ રૂપાલાનો જે મામલો અત્યારે ચાલી રહ્યો છે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, તે મિત્રો અત્યારે લગાતાર ઉગ્ર ને ઉગ્ર બનતો જાય છે. બીજી તરફ મિત્રો જોઈએ તો હવે લોકસભાની ચૂંટણી પણ નજીક છે, ત્યારે ક્ષત્રિય સમાજની માંગણી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. પરંતુ મિત્રો હવે જોઈએ તો ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. તો મિત્રો આવનારા સમયમાં શું થાય છે તે ખબર નહીં, પણ મિત્રો તમારા મતે શું કરવું જોઈએ કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતીઓ રેનકોટ કાઢી લેજો. મિત્રો ગુજરાતીઓ માટે સમાચાર આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ મિત્રો વાત કરીએ તો 10થી લઈને 11 તારીખ આસપાસ રાજ્યના લગભગ દરેક વિસ્તારોમાં માવઠા જોવા મળી શકે છે. એરિયાઓ વિશે મિત્રો વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નર્મદા, દાહોદ સહિતના અનેક જિલ્લાઓની અંદર કમોસમી વરસાદના માવઠા આવી શકે છે. અત્યારે મિત્રો વાત કરીએ તો જામનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે કમોસમી વરસાદની પણ શક્યતા તીવ્ર બની રહી છે. મિત્રો તમે આ આગાહીને હલકામાં લેતા હોય તો જણાવી દઈએ કે અંબાલાલ પટેલે 5 દિવસ પહેલા આગાહી કરી હતી કે 5થી 6 તારીખની આસપાસ ગુજરાતમાં આંધી અને વંટોળ જોવા મળી શકે છે. તો મિત્રો આજે પણ એ આંધી અને વંટોળ જોવા મળ્યા પણ છે ગુજરાતના લગભગ કેટલાક વિસ્તારોની અંદર, જેવા કે સુરત આસપાસના વિસ્તારોની અંદર મિત્રો આજે આંધી અને વંટોળ પણ જોવા મળ્યા હતા સારા પવન સાથે. તો મિત્રો બની શકે કે આ આગાહી પણ આવનારા સમયમાં સાચી પડતી જોવા મળે. જો મિત્રો આવું બનશે અને વરસાદ આવે છે તો મિત્રો ઉનાળુ પાકને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આપવામાં આવશે.
મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢમાં મહતારી વંદના યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરાવ્યો છે. એટલે કે મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે દર મહિને તમને તમારા બેંક ખાતાની અંદર કોઈ પણ મુશ્કેલી વિના 1000 રૂપિયા દરેક સ્ત્રીઓને આપવામાં આવશે. અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકાર પર વિશ્વાસ છે, આવું મિત્રો નરેન્દ્ર મોદીનું કહેવું છે. મિત્રો, તમે જાણતા હશો છત્તીસગઢમાં હમણાં જ હજુ ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ સરકારનો વિજય થયો હતો. ત્યારબાદ મિત્રો નરેન્દ્ર મોદીએ ત્યાં મહતારી વંદના યોજના શરૂ કરી છે. આ યોજનાની અંદર ત્યાંની મહિલાઓને મિત્રો દર મહિને 1000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે અને છત્તીસગઢમાં પણ ભાજપની જ સરકાર છે. તો શું ગુજરાતની મહિલાઓને પણ દર મહિને 1000 રૂપિયાની ભેટ આપવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની માંગ શું છે, આવો જાણીએ. મિત્રો, લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગણીઓ સાથે મેદાનમાં આવ્યા છે. ત્યારે મિત્રો, ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં જ કમોસમી વરસાદથી લઈને ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર તરીકે ચૂકવવાની માંગણી કરી છે. મિત્રો, ઉનાળામાં ખેડૂતોને પૂરતી વીજળી માટે પણ આગોતરું આયોજન કરવા પણ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘની મળેલી આ બેઠકની અંદર મિત્રો રાજ્યના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પોતાના વિસ્તારમાં ખેડૂતોને થયેલા સર્વેની કામગીરીમાં રસ લઈને યોગ્ય વળતર અપાવી રાજધર્મનું પાલન કરે તેવી મિત્રો માગણીઓ કરવામાં આવી છે. એટલે કે મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણીની અંદર ચૂંટણી આવી રહી છે તેની પહેલા મિત્રો ખેડૂતોએ જે છે તે સરકાર પાસે માંગણી કરી છે. તેમાંથી પહેલી માંગણી એ છે કે જ્યારે જ્યારે કમોસમી વરસાદ આવે છે ત્યારે ખેડૂતોને નુકસાન થાય છે, તો આ નુકસાનની ભરપાઈ સરકાર કરે. બીજી માંગણી મિત્રો તેમની વીજળીને લઈને છે કે ઉનાળામાં ખેડૂતોને પૂરતી વીજળી સરકાર 24 કલાક આપે. સાથે જ મિત્રો તેનું એવું કહેવું છે કે આ રાજ્યમાં ચૂંટાઈને જે પણ લોકપ્રતિનિધિ નેતા જીતીને આવે છે તો તેઓએ મિત્રો પોતાના વિસ્તારના ખેડૂતોને સપોર્ટ આપવો જોઈએ અને ખેડૂતો માટે મિત્રો માંગણી કરવી જોઈએ અને રાજધર્મનું પાલન કરવું જોઈએ, આવું મિત્રો કહેવામાં આવ્યું છે. મિત્રો, આ વાતથી તમે કેટલા સહેમત છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શાળામાં જીન્સ ટી શર્ટ પર પ્રતિબંધ. મિત્રો, મહારાષ્ટ્રમાં તમામ શિક્ષકો માટે સરકારે લાગુ કર્યો છે ડ્રેસ કોડ. હવેથી મિત્રો પુરુષ અને મહિલા શિક્ષકો કેવા કપડાં પહેરીને શાળાએ આવે છે તે મિત્રો શાળા મેનેજમેન્ટ નક્કી કરશે. ખાસ કરીને મિત્રો જીન્સ ટી શર્ટ જેવા વેસ્ટર્ન કપડાં પહેરીને શિક્ષકો શાળાએ નહીં આવી શકે. એટલે કે મિત્રો મહારાષ્ટ્રની સરકારે એવો નિર્ણય લીધો છે કે શાળામાં જે પણ ભણાવવા શિક્ષકો આવે છે તે ખાસ કરીને મિત્રો વેસ્ટર્ન કપડાં ના પહેરે, તેથી કરીને મિત્રો તેઓ ડ્રેસ કોડ પણ જાહેર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને જીન્સ ટી શર્ટ જેવા વેસ્ટર્ન કપડાં પહેરવા પર શિક્ષકોને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કુદરતી આફત પર સરકારનો શું જવાબ છે, આવો જાણીએ. મિત્રો, 2 વર્ષમાં આવેલી કુદરતી આપત્તિઓમાં રાજ્યને સહાય ચૂકવણીને લઈને ચોંકાવનારો ખુલાસો થયો છે. કેન્દ્ર સરકારે મિત્રો એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય મિત્રો અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલ પર સરકારે લેખિતમાં જવાબ આપ્યો હતો.
અતિવૃષ્ટિમાં મિત્રો રાજ્ય સરકારે કેન્દ્રને 15 ડિસેમ્બર 2022ના પત્ર લખ્યો હતો, જેમાં મિત્રો 152 કરોડ રૂપિયાની સહાય ચૂકવવાની માગણી પણ થઈ હતી. ત્યારે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માગણી ન સ્વીકારાઈ હતી. આવી જ રીતે મિત્રો રાજ્ય સરકારે બિપરજોય વાવાઝોડામાં પણ 12 જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખ્યો હતો અને 700 કરોડ રૂપિયાની સહાયની માગણી કરી હતી. ત્યારે પણ મિત્રો જ્યારે આ વાવાઝોડામાં પણ મિત્રો કેન્દ્ર સરકારે કોઈ પણ પ્રકારની સહાય નથી આપી તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો જ્યારે જ્યારે આવી મુસીબતની સમય આવે છે, માવઠાઓ પડે છે, આ કુદરતી આફતો આવે છે, દુષ્કાળ પડે છે, ત્યારે ત્યારે મિત્રો સરકાર પાસેથી ખેડૂતો આશા રાખે છે અને માંગણી કરે છે સહાયની. પરંતુ મિત્રો મોટાભાગના ખેડૂતો એવું જણાવે છે કે સરકાર તરફથી તેમને કોઈ પણ પ્રકારની સહાય ચૂકવવામાં નથી આવતી. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીજીની ગેરંટી નિષ્ફળ રહી. મિત્રો તમને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકાર કી ગેરંટીની યોજના તમને જાહેરાત જોવા જરૂર મળે છે. જોકે મિત્રો ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો અત્યારે અધૂરા જોવા મળી રહ્યા છે, કારણ કે સરકાર મોદી હે તો મુમકિન હેના નારા લગાવે છે, ત્યારે મિત્રો વાસ્તવિકતા એક અલગ જ ચિત્ર રજૂ કરે છે. કારણ કે મિત્રો ખેડૂતોની આત્મહત્યા અને તેને પડતી તકલીફોના ભયાનક વાસ્તવિકતા અત્યારે ચિંતાજનક જોવા મળી છે. 2024થી લઈને મિત્રો 2023 સુધીમાં અત્યારે તમને જણાવી દઈએ કે આ 10 વર્ષની અંદર છેલ્લા 10 વર્ષમાં 1,12,000થી પણ વધારે મિત્રો ખેડૂતોએ અને 3,12,214 દૈનિક વેતન કામદારો મળીને ટોટલ મિત્રો 4,25,000 વ્યક્તિઓએ તેમના જીવન ટૂંકાવ્યા છે. આ આંકડાઓમાં મિત્રો મહિલાઓ, ખેડૂતો અને કૃષિ કામદારો, જમીન વિહોણા ભાડૂતીઓ, ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો પણ સમાવેશ થતો નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિત્રો 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો પણ એક વાયદો કર્યો હતો. તેમ છતાં મિત્રો વાસ્તવિકતા અત્યારે જુદી જોવા મળી રહી છે, કારણ કે સાલ 2024ની આવી ગઈ છે, છતાં પણ મિત્રો મોદીજીએ આપેલી ગેરંટી હજુ પૂરી નથી થઈ. ખેડૂતોની આવક મિત્રો હજુ પણ બમણી નથી થઈ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 50,000 રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે, તો વહેલી તકે તમે આ યોજનાનો લાભ લઈ લેજો. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી અને આ યોજના હેઠળ મિત્રો નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલય મિત્રો ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અથવા કોઈ અન્ય વ્યક્તિ કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે, તો તેવા વ્યક્તિને મિત્રો આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો મિત્રો તમે પણ આ યોજનાની અરજી કરો છો તો મિત્રો તમે યોજનામાં ડોક્યુમેન્ટ સબમિટ કરાવીને અરજી કરજો. જો તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને 50,000 રૂપિયાની સહાય ફળની દુકાન, કરિયાણાની દુકાન અથવા તો રેડીમેડ દુકાન ખોલવા માટે તમને સહાય આપવામાં આવે છે. વાત કરીએ તો ચૂંટણી પર શું દેવા માફ થશે કે નહીં? મિત્રો દેવા માફીને લઈને અત્યારે ખૂબ જ મોટા સમાચાર પ્રાપ્ત થયા છે, નવા સમાચાર છે, તો દરેક ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો. મિત્રો ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતો વર્ષ 2024-25 વર્ષથી દેવા નથી ભરી શક્યા, એટલે કે મિત્રો જે પણ ખેડૂતો જે છે તે 20થી 25 વર્ષથી દેવામાં ડૂબેલા છે અને દેવા નથી ભરી શક્યા, તો તેવા ખેડૂતોને મિત્રો જાહેર કરવામાં આવશે અને જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તો તેવા ખેડૂતોને પણ થોડી ઘણી રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ ઉઠાવવામાં આવી છે. જ્યારે મિત્રો આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના પાક વીમાના પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો મિત્રો આજે ફરી એકવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીને લઈને શું દેવા માફી અને લોન માફીની અંદર ખેડૂતોને રાહત આપવામાં આવશે કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત મળશે. મિત્રો, ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મિત્રો મહિલાઓએ કોઈ પણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા છે તેમણે મિત્રો 1250 રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવશે. 2019થી મિત્રો આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારીને 1250 રૂપિયા કરવામાં આવી છે. આ યોજનાનું નામ પણ મિત્રો અગાઉ વિધવા સહાય યોજના હતું, ત્યારબાદ મિત્રો આ યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ ગુજરાત સ્વરૂપ ગંગા સ્વરૂપ યોજના કરવામાં આવ્યું છે 2022ની અંદર. તો જે પણ મહિલાઓના પતિ મિત્રો કોઈ પણ કારણોસર ઓફ થઈ ગયા છે, એક્સપાયર થયેલા છે, તો તેવી મહિલાઓને, વિધવા મહિલાઓને દર મહિને હવે આ યોજનાની અંદર 1250 રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોંઘવારીમાં ફરી એકવાર વધારો થયો છે. મિત્રો, સિંગ તેલના ભાવમાં 3 દિવસની અંદર એક ડબ્બે 40 રૂપિયાનો વધારો થયો છે. 3 દિવસની અંદર મિત્રો કપાસિયાના તેલના ડબ્બામાં પણ મિત્રો 60 રૂપિયાનો વધારો થયો છે. આજે મિત્રો સિંગ તેલના ડબ્બાના ભાવમાં 20 રૂપિયાનો વધારો તો કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં 10 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ડબ્બાના ભાવો વિશે મિત્રો વાત કરીએ તો સિંગ તેલના ડબ્બાનો ભાવ 2680 રૂપિયાથી લઈને 2720 રૂપિયાએ પહોંચી ગયો છે. ત્યારે મિત્રો કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં પણ 1700 રૂપિયાથી લઈને 1760 રૂપિયા સુધી ભાવ પહોંચી ચૂક્યો છે. મિત્રો, ચૂંટણી આવતી હોવાથી લોકોને એવી આશા હતી કે આવનારા સમયની અંદર હવે મોંઘવારીમાં ઘટાડો થશે, પરંતુ મિત્રો તેનું વિપરીત જોવા મળ્યું છે અને તેલની અંદર મિત્રો 3 દિવસથી લગાતાર મિત્રો તેલના ડબ્બાના ભાવ વધી રહ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વાહન ચાલકો ખાસ ધ્યાન આપે. મિત્રો, ચૂંટણી પ્રચાર માટે વાહનોનો ઉપયોગ કરતા પહેલા વાહન રજીસ્ટર કરાવવું પડશે, નહીં તો મિત્રો તમારે આ જાહેરનામાની અંદર વાહન હોવું જરૂરિયાત છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે, જે પૈકી મિત્રો ગુજરાત રાજ્યમાં 7/5/2024ના રોજ મતદાન થવાનું છે. એટલે કે મિત્રો 7 મે 2024ના રોજ ગુજરાતની અંદર ચૂંટણીના તબક્કામાં મતદાન છે. ત્યારે આ મતદાન પહેલા મિત્રો ચૂંટણીની અંદર તેમ પ્રચાર માટે જે વાહનોનો ઉપયોગ કરો છો તો ખાસ કરીને મિત્રો તમારે આ જાહેરનામાનું પાલન કરવું પડશે. એટલે કે મિત્રો જે વાહનો તમે મિત્રો પ્રચારમાં વાપરો છો રેલીઓની અંદર, તો મિત્રો ખાસ કરીને આ જાહેરનામાનું પાલન આ વાહન ચાલકોએ કરવું પડશે.